નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જોટાણા બારસો પચાસથી ચૌદસો, કાલાવડ બારસો નેવુંથી ચૌદસો ને ઓગણસિત્તેર, રાજકોટ તેરસો એકવીસથી ચૌદસો ને છન્નું, હરસોલ ચૌદસોથી ચૌદસો ને પાસઠ, ધારી એક હજારથી ચૌદસો ને ચૌદ, હળવદ બારસો એકાવનથી ચૌદસો ને નવ્વાણું, વિરમગામ બારસો પંચાણુંથી ચૌદસો ને એકોતેર, આંબલિયાસણ ચૌદસો પચીસથી ચૌદસો ને પચીસ, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો, બહુચરાજી અગિયારસોથી તેરસો, ટીટોઈ તેરસોથી ચૌદસો ને સાઠ, જેતપુર સાતસોથી ચૌદસો ને ત્રીસ, વિજાપુર તેરસો એકવીસથી પંદરસો ને પાંચ, કુકરવાડા તેરસો એંસીથી પંદરસો ને એક, ગોઝારિયા તેરસો પચીસથી પંદરસો, વાંકાનેર અગિયારસો પચીસથી ચૌદસો, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકોતેર, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, અમરેલી નવસો પચીસથી ચૌદસો ને છાસઠ, ખાંભા બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ, હિંમતનગર તેરસો પચીસથી ચૌદસો ને ત્રાણું, મોરબી તેરસો એકવીસથી ચૌદસો ને નેવ્યાસી, માણસા તેરસો બાવીસથી પંદરસો ને બે, જસદણ બારસો પચાસથી પંદરસો, ધંધુકા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને સાઠ, વડાલી તેરસો એંસીથી પંદરસો ને ઓગણીસ, ચાણસમા અગિયારસો દસથી ચૌદસો ને ચોપન, બોટાદ બારસો પચાસથી પંદરસો ને અગિયાર, અંજાર તેરસો પચીસથી પંદરસો, થરા તેરસો ચાલીસથી ચૌદસો ને પચીસ, હારીજ બારસો બોતેરથી ચૌદસો ને ચુમ્માલીસ, પાટણ બારસોથી ચૌદસો ને નેવું, ડોળાસા અગિયારસો સિત્તોતેરથી ચૌદસો ને ઓગણત્રીસ, સિદ્ધપુર બારસોથી પંદરસો ને આઠ, જામનગર એક હજારથી ચૌદસો ને પાંત્રીસ, તળાજા અગિયારસો એકથી ચૌદસો ને તેત્રીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એક્યાસી, ઉનાવા એક હજાર અગિયારથી પંદરસો ને ચૌદ.